કોંગ્રેસ પાર્ટી દ્વારા લડાયક અને નિવાસ સ્થાન નેતા લલિતભાઈ વસોયાને ટિકિટ અપાતા આ વિસ્તારના તમામ કાર્યકર્તાઓ સાથે મળી આવનારી ચૂંટણીમાં લલિતભાઈ વસોયાને જંગી લીડથી જીતાડવા માટે અત્યારથી જ ખૂબ જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે જેને લઈ હાલ લલિત વસોયાને ગઢ સમાન ઉપલેટા અને ધોરાજી વિસ્તારમાંથી ખૂબ જ લોકચાહના મળી રહી છે તો આજ રોજ ઉપલેટા શહેર અને તાલુકાના તમામ કાર્યકર્તાઓ દ્વારા એક સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ વિસ્તારના તમામ બુથ વાઇસ કાર્યકરોની જવાબદારી સોંપવામાં આવી હતી પોરબંદર લોકસભાની બેઠક ઉપરથી કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારથી જ તાકાતથી જનનથી ચૂંટણી લડી રહ્યા છે આજે ઉપલેટા તાલુકા ઉપલેટા શહેરના સૌ કાર્યકર્તાઓ સાથે બેસી અને ચૂંટણી વ્યવસ્થાના ભાગ રૂપે અમે સૌ મળ્યા છીએ સૌ સાથે વ્યવસ્થાની વાત અને બુથ વાઇઝ જવાબદારીઓ કાર્યકર્તાઓને આપવામાં આવી છે આગેવાનોને આપવામાં આવી છે વિપુલ ધામેચા આર ન્યૂઝ ઉપલેટા